નમસ્તે દર્શક મિત્રો, ઉપયોગી વાતોની શ્રેણીમાં વધુ એક એપિસોડ સાથે હું હાજર છું જયવંત પંડ્યા, અને મારી સાથે જોડાયેલા છે હરેશભાઈ પંડ્યા. એવો All India રેડિયોમાં પૂર્વ અધિકારી અને ન્યૂઝ રીડર હતા અને હવે એ વાત કરશે ઉપયોગી વાતો વિશે. આજની ઉપયોગી વાત એ છે કે આપણે એમની પાસેથી જાણશું કે વિવિધ જે ફાઇનાન્શિયલ જે એજન્ટ હોય છે, એલઆઈસી એજન્ટ છે કે પોસ્ટ ઓફિસના એજન્ટ છે કે મ્યુચ્યુઅલ ફંડના એજન્ટ છે કે લોનના એજન્ટ છે, એ તમને આફ્ટર સેલ service નથી આપતા. દાખલા તરીકે પોસ્ટ ઓફિસમાં ખાતું તમે ખોલાવવા માટે તમને કોઈ કોઈ તમારા સગાવાલા છે, તમારા કોઈ મિત્ર છે, તો એ તમારી પાસે તમને સારી સારી વાત કરી અને તમારું ખાતું ખોલાવી નાખે, એફડી મુકાવી દે કે બીજું કંઈ પણ. પછી તમારી તમારે એ જે પૈસા ભરવાના છે કે બીજું કંઈ પણ કામ છે, તો એના માટે તમને તમારા ઘરે નથી આવતા, તમે એમ કહે છે કે તમે અમને આપી જાઓ, કે પછી એ ભૂલી જાય છે યાદ અપાવવાનું, કે કાં તો રસીદ નથી આપતા અથવા તો તમારા પૈસા છે એ જમા નથી કરાવતા. એલઆઈસીમાં પણ આવું થાય છે કે પછી તમારે જ્યારે પ્રિમિયમ ભરવાનું હોય તો તમારે યાદ અપાવતા નથી, તમારા પૈસા પૈસા લેવા આવતા નથી અને કહે છે કે તમે ઓનલાઈન ભરી દો. તો આ બધા કેસમાં આફ્ટર સેલ service છે, આપણે એને આમ તો આફ્ટર સેલ service કહી શકાય કે નહીં મને બહુ આઈડિયા નથી, પણ એ કહેવાનો અર્થ એ છે કે શરૂઆતમાં તમને સ્કીમ પધરાવી દે અને પછી તમારી પાસે તમને એમની ફરજ છે, પરંતુ એ કરે નહીં, કારણ કે ઘણું બધું બધાના પાસેથી આવી રીતે લઈ લીધા હોય, તો પછી શું કરવાનું? તો એના માટે શું કાર્યવાહી કરી શકાય હરેશભાઈ?
આ પણ એક બહુ સરસ મુદ્દો છે જયવંતભાઈ. ત્યારે દરેક જગ્યાએ આફ્ટર સેલ service એ બહુ જ મહત્વની હોય છે. એ તમે કોઈ પણ કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ એમ પરચેસ કરતા હો કે કોઈ પણ સર્વિસીસ તમે લેતા હો. નોર્મલી વાત કરીએ તો હવે આપણા ત્યાં અવેરનેસ આવી છે દરેક સેક્ટરમાં, એમ service સેક્ટરમાં પણ અવેરનેસ આવી છે. એટલે તમે જુઓ તો બેંકો છે, ઇન્સ્યોરન્સ કંપનીઓ છે, અને એમ એ લોકોનો એક એપ્રોચ સુધર્યો છે. અહીંયા ઇન્સ્યોરન્સ કંપનીઓની વાત કરો અને પોસ્ટ ઓફિસ સેવિંગ્સની વાત કરો, એ બે અલગ પડે છે. કારણ કે પોસ્ટ ઓફિસ સર્વિસીસમાં કેવું છે કે પોસ્ટ ઓફિસ એક તો એના એજન્ટોને જે કંઈ આપે છે એ as per the market rate કંઈ બહુ આપતું નથી.
એક સમય હતો જ્યારે પોસ્ટ ઓફિસના કોઈ પણ પ્રકારના સેવિંગ્સ હોય કે રિકરિંગ હોય કે પછી ફિક્સ deposit હોય કે પછી કિસાન વિકાસ પત્ર હોય કે પછી અન્ય પણ જે કંઈ ઇન્દિરા વિકાસ પત્ર કે સિનિયર સિટીઝન્સના જે બચત, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ કે જે કંઈ, તો એ બધા પર એજન્ટને એક ટકો આપવામાં આવતો હતો.
નેશનલ સેવિંગ સર્ટિફિકેટ. હમ
અને એમ સરેરાશ એક ટકો એ એમ એને મળતો હતો. પણ સત્ય એ હતું કે લગભગ એ એક ટકામાંથી એ ઓન the counter એ અડધો ટકો કદાચ એ શેર કરતા હતા, અથવા એવું બનતું હતું કે અડધો ટકો એ ગ્રાહકને જ પાછો આપતા હતા અને બાકીના અડધા ટકામાંથી ઓન the counter જે હોય એની સાથે પચીસ પૈસા એ શેર કરતા.
હમ હમ હમ
એટલે પચીસ પૈસા એને મળે, પચીસ પૈસા પેલાને મળે અને પચાસ પૈસા એ જે તે ગ્રાહકને પાછા મળે, આવું બનતું હતું. કેટલાક એજન્ટો એવા હતા કે જે ઓન the counter ન પણ આપતા હોય, કદાચ એવું બને, તો એમ એને પચાસ ટકા પૈસા પૈસા પૂરા મળતા હોય એવું બને, પણ ગ્રાહકને તો એ લોકો પચાસ પૈસા પાછા આપતા, આવું બનતું.
હમ
આગળ જતા એવું થયું કે સરકારે હવે સરકારને એવું લાગ્યું કે એનએસસી કે કેવીપી કે આ બધામાં જે ટર્મ deposit ટાઈપ છે એમાં એક ટકો વધારે છે, એટલે સરકારે કમિશન અડધો ટકો કરી નાખ્યું.
હમ
અને અડધો ટકો કમિશન કરી નાખ્યું એટલે ખરેખર એને મળતું હતું એ નહોતું મળતું. એટલે એણે અગેન એમાંથી પાછા પચીસ પૈસા જે તે ગ્રાહકને આપવા પડતા અને પચીસ પૈસા જ એને મળતા.
હમ
એટલે કેટલાક એજન્ટ એવા હતા કે જે એમ કે હું service આપીશ તમને, પણ આ પચીસ પૈસા નહીં આપું, કારણ કે મને કંઈ મળતું નથી.
હમ
એટલે આ સંજોગોમાં વિખવાદ ઉભા થતા.
હમ
બીજું કે આફ્ટર સેલ્સ પ્રિમિયમ જે કંઈ ભરાય છે, અથવા તો આ તો વન ટાઈમ છે, પણ પ્રિમિયમ જે કંઈ ભરાય છે પ્રિમિયમ પર પણ એને આટલા જ પચાસ પૈસા માંડ મળતા હોય, એટલે બહુ જ નેગ્લિજિબલ એમાઉન્ટ એના હાથમાં આવતી હોય, એટલે એ લોકો પછી આફ્ટર સેલ service જેવું કંઈ બહુ માનતા નહોતા.
હમ હમ
એટલે હા, કેટલાક લોકો એવું ધારતા હોય તો કરતા હોય કે દર મહિને એ રીતે પાસબુક ઉઘરાવે અને પછી રિકરિંગ હોય તે પ્રમાણે રિકરિંગ એનું જમા કરાવે, આવું બધું બનતું.
હમ
પણ એમાંય પાછા કેટલાક ફ્રોડના કેસીસ ઉભા થયા.
હમ
એટલે ફ્રોડના કેસીસના કારણોસર પોસ્ટ ઓફિસ પણ એવો આગ્રહ રાખવા માંડી કે આ પ્રકારના રિકરિંગ deposit ના ખાતાઓમાં ગ્રાહક પોતે સંભાળે તો વધુ સારું છે. એટલે ઉપાડના કેસમાં એને કેટલીક વ્યવસ્થા ઊભી કરી દીધી કે વીસ હજારથી વધારેનું પેમેન્ટ એટલે બાય ચેક જ પેમેન્ટ કરવું ને આ તે બધું. But at the same time એની જે સર્વિસીસ હેમ્પર થવા માંડી એના વિશે પોસ્ટ ઓફિસે ક્યારેય આ વિચાર કર્યો નથી.
હમ
મેં અગાઉ પણ કદાચ ઉલ્લેખ કર્યો હતો કે પોસ્ટ ઓફિસ સેવિંગ્સ છે એમાં બે પ્રકારના છે.
હમ
એક તો ટર્મ deposit છે અને એક સ્મોલ સેવિંગ્સ છે.
હમ હમ
જે ટર્મ deposit છે, ડાયરેક્ટ finance મિનિસ્ટ્રીના અંડરની એ સ્કીમ છે.
હમ
એમ એનું જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એ બધું એ finance મિનિસ્ટ્રી કરે છે. એટલે under the finance in the name of finance ministry બધું પોસ્ટ દ્વારા હેન્ડલ થાય છે.
હમ
કારણ કે પોસ્ટનું પોતાનું જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે ઓલ ઇન્ડિયા લેવલે, એ જોતા લગભગ આજની તારીખે હું માનું ત્યાં સુધી એક લાખ પાંત્રીસ હજાર સમથિંગ એની શાખાઓ છે, મોર દેન that. તો આટલી જે પોસ્ટ ઓફિસનું નેટવર્ક, આ પોસ્ટ ઓફિસ નેટવર્ક કહું છું, એ સિવાય એની જે બ્રાન્ચ પોસ્ટ ઓફિસીસ છે, સબ પોસ્ટ ઓફિસ આવી ગઈ, પણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસીસ છે એ એ તો બીજી ઘણી છે.
હમ હમ
પણ એમ કહેવાનો મતલબ કે એ નેટવર્ક થ્રુ finance મિનિસ્ટ્રી આ કાર્યક્રમ અમલમાં મૂકે.
હમ
એટલે એને કોઈ ગરજ જ નથી. અત્યાર સુધી એ લોકો એવું જ માને છે. આમે હવે ફ્રી ઇકોનોમીમાં પણ એ લોકો એવું માનતા થઈ ગયા છે. એક સમય એવો હતો, આજે પણ કદાચ એવું જ છે, ફિક્સ deposit ના કેસમાં કદાચ સ્ટેટ બેંકની પેરેલલ પોસ્ટ ઓફિસીસ ચાલતી હશે.
હમ
અને એમ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ્સ ગણો કે કિસાન વિકાસ પત્ર કે ઇન્દિરા વિકાસ પત્ર કે એ ટાઈપના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, એની અંદર એનું કામ જે છે એ ખરેખર સ્ટેટ બેંકને પેરેલલ છે. સ્ટેટ બેંકની પણ લગભગ દેશભરમાં એક લાખ પચાસ હજાર કે એક લાખ પંચાવન હજાર સમથિંગ બ્રાન્ચીસ છે. તો એમ એ પોતે એ દ્વારા પોતાનું નેટવર્ક એ ફેલાવી રહ્યું છે. તો અહીંયા આમ પોસ્ટ ઓફિસને પણ કદાચ એના ટર્મ્સ હશે, જે કંઈ હશે તે, કારણ કે એનો મેઇન બિઝનેસ છે એ પોસ્ટલ ડિલિવરી છે. પોસ્ટલ સિસ્ટમમાં સેવિંગ્સ એ એની પોતાની સબસિડિયરી જોબ છે, એ એની પ્રિન્સિપલ જોબ નથી. એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂ ભલે એ લોકો એમાં આમ બેસી ગયા હોય, પણ એ લોકો પ્રોફેશનલ નથી અને પ્રોફેશનલ એપ્રોચ પહેલેથી નથી રહ્યો.
હમ
આજે તમે જુઓ, દાખલા તરીકે તમારે બેંકમાં એફડી ખોલાવી છે તો તમે બેંકમાં ઓનલાઈન પણ એફડી ખોલી શકો છો. હવે બધું ડિજિટલ થયું છે, પોસ્ટ ઓફિસમાં પણ થયું છે ડિજિટલ. પણ બેંકમાં જો તમે વાત કરો તો બેંક તમને એન્કરેજ કરે છે, પોસ્ટ ઓફિસ તમને એન્કરેજ નથી કરતી કે ચલો તમને એ છે કે ઘરે માણસ મોકલીએ, માણસ તમને ફોર્મ ભરી આપે, નહીં.
હમ
હવે એણે એજન્ટની સિસ્ટમ જે શરૂ કરી છે એમાં માનો કે નિવૃત્ત પોસ્ટલ કર્મચારીઓ હોય અથવા તો અન્ય એના જે એજન્ટ્સ હોય, ઈડી એજન્ટ્સ હોય, જે કંઈ હોય તે, એ આ બધું કામ કરે છે. પણ એનો એપ્રોચ, એનું માર્કેટિંગ અથવા તો એનું જે પ્રોફેશનલ જે એપ્ટિટ્યુડ એનામાં હોવો જોઈએ, એ પ્રોફેશનલ એપ્ટિટ્યુડ તમને એમાં જોવા નહીં મળે. એટલે એ એ મોટામાં મોટું પોસ્ટનું નેગેટિવ પાસું છે.
હમ.
આના કોન્ટ્રરી ઇન્સ્યોરન્સની વાત કરો તો ઇન્સ્યોરન્સમાં આજની તારીખે પણ હજાર રૂપિયાના પ્રિમિયમ ઉપર એમ સમથિંગ ફાઈવ પર્સન્ટ, એટલે સો એ પાંચ રાધર, એમ પાંચ રૂપિયા એ એના એજન્ટને મળે છે.
સો એ પાંચ રૂપિયા.
એટલે તમે જે કંઈ પ્રિમિયમ ભરો છો, યસ, એમ એને એના પ્રિમિયમ ઉપર એને પૈસા મળે છે આજની તારીખે. એટલે તમારું પ્રિમિયમ ઉઘરાવવામાં એને રસ છે, કારણ કે એમ એલઆઈસી એને એન્કરેજ કરે છે
હમ
અને એમ એને મળતર છે, માટે એ પોતે એ માટેની એક સર્વિસીસ પૂરી પાડે.
હમ
બીજું, એના એના એ નેટવર્કમાં ડેવલપમેન્ટ ઓફિસર્સ છે.
હમ
એ ડેવલપમેન્ટ ઓફિસર્સ પોતાનું આખું એ જે નેટવર્ક છે એને એક તાલીમ આપે છે, એને જુદા જુદા પ્લાન સમજાવે છે. એ હેતુસર એક આખું નેટવર્ક છે કે જો એનાથી ન થઈ શકતો હોય ટાર્ગેટ તો ડેવલપમેન્ટ ઓફિસર પોતે એમાં હેલ્પ કરે છે અને એમ એને એમાં મદદ કરે છે.
હમ
ત્યારે પોસ્ટમાં આવું કાંઈ જ નથી.
હમ
અને રાધર વાત પણ સાચી છે, કારણ કે post department department of communication point of view તમે જોવા જાઓ તો એના એટલા બધા કામો છે ત્યાં. આ તો સારું છે કે એ લોકો ટેલિગ્રાફ અલગ કર્યા, નહીં તો એ પણ પેલા તો ક્લબ હતો.
હમ હમ
તો એ એનો જે પ્રિન્સિપલ જે જોબ છે એ એ છોડીને આ બધું જો એ કરવા જાય, માર્કેટિંગમાં પણ એ જો રસ લે તો ક્યાં સુધી પહોંચી શકે?
હમ
એટલે આ આ એનો
એટલે હરેશભાઈ, આપણો આપણો મુદ્દો એ છે કે આપણે મુદ્દો એ છે કે આજે ઘણા બધા લોકો એવા હોય છે, મલ્ટિપલ કામ કરતા હોય છે કે ઇન્સ્યોરન્સનું પણ કરે, સાથોસાથ પોસ્ટનું પણ કરે. ઘરમાંથી કોઈ મહિલા સભ્ય હોય તો એ પોસ્ટનું કરતા હોય, કારણ કે પોસ્ટમાં મહિલા હોય એને જ એજન્ટ બનાવતા હોય છે, સરકારનો નિયમ છે. અને સાથોસાથ લોન અપાવવાનું પણ કરે, મ્યુચ્યુઅલ ફંડનું પણ કરે, આવા મલ્ટિપલ કરતા હોય છે.
રાઈટ, હા
એટલે જ્યાં પણ પેલું એમ કે કોઈ મળ્યું તો એને આ વાત કરી દે અને આકર્ષક રીતે કહી દે કે તમે આટલું કરો છો તો તમને આટલું મળશે. આ બધી વાત કરી અને સારી રીતે પહેલી વાર ફોર્મ ભરાવી દીધું.
હા
પછી માનો કે એમાં બધા જ એજ્યુકેટેડ હોય, બધા જ સારી રીતે બધું જાણતા હોય બેંકની પ્રોસિજર, અથવા તો બધાને બધું યાદ રહેતું હોય એવું ન હોય, તો એવા સંજોગોમાં એની એજન્ટની ફરજ નથી બનતી કે એ તમારું પ્રીમિયમ આવે ત્યાં તમને એસએમએસ કરે, તમને ફોન કરે, તમારું પ્રીમિયમ લેવા આવે, તમને પછીની રસીદ આપી જાય, મેડિક્લેમનું કરતા હોય તો એ પણ કરે.
હમ, હા
તો આ જે service એકવાર તમને સ્કીમ પધરાવી દીધી એ પછી તમને માનો કે તમે માંદા પડ્યા અને તમે મેડિક્લેમના પૈસા તમારે લેવાના છે તો એમાં તમારી સાથે આવે, અથવા તો તમને પહેલા તમે માંદા પડ્યા છો ત્યારે સમજાવે કે તમે આટલું આટલું કરશો તો તમને આટલું તમારો જે મેડિક્લેમનું કવરેજ છે પૂરેપૂરું મળશે, અથવા તો નહીં, નહીંતર નહીં મળે.
હમ
તો આ જે વાત છે એ જ્યારે ન થતી હોય ત્યારે એવા સંજોગોમાં ગ્રાહક તરીકે શું કરવું જોઈએ?
હા, વાત સાચી છે, એટલે બરાબર છે, પણ મારું કહેવાનું, તમે મ્યુચ્યુઅલ ફંડની વાત કરીને, મ્યુચ્યુઅલ ફંડમાં ઓન એન્ડ એવરેજ એના એજન્ટને ડે ઓન ડે મળે છે.
હમ
ડેલી જ્યારે ભાવમાં વધઘટ થાય તો એને પોતાને એનું વળતર મળે છે, બરાબર?
હમ
અને એમ that is on and average two percent જેવું કહે છે, પણ એટલે તમે સરેરાશ જોવા જાઓ તો એની ટોટલ સમ હોય એના એને બાર થી પંદર ટકા જેટલા મળતા હોય છે.
હમ
એટલે એ એ આ બધી સેવાઓ પૂરી પાડે છે.
હમ
એટલે ઇન્સ્યોરન્સમાં ઘણા બધા કરે છે ખરા, પણ એ આપવા જાય, એ લેવા જાય, એ મૂકવા જાય, આ service એને આપતા નથી.
હમ હમ
હવે તમે જે વાત કરો છો ને એ ઓમ્બુડ્સમેનની વાત કરો છો કે તમે એક સર્વિસીસ, તમારી સર્વિસીસ એક નથી મળતી તો તમે કોની પાસે જશો?
હમ હમ
પોસ્ટ વિભાગ દ્વારા એવું બને છે કે એ ડાક અદાલત યોજે છે
હમ
અને ડાક અદાલતમાં એના જે તે સુપ્રિન્ટેન્ડન્ટ છે એ પોતે આ બાબતો સાંભળતા હોય, જે તે એમ કે પોસ્ટલ સર્કલ હોય, પોસ્ટલ સર્કલના સુપ્રિન્ટેન્ડન્ટ.
હમ હમ
તો એ જે પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટ છે એ આ બધી જ બાબતો એ સાંભળે છે.
હમ
પણ આ આફ્ટર સેલ્સની જે service છે એ એ પોઈન્ટ ઓફ વ્યૂ પોસ્ટ પોતે ક્યારે આ પ્રકારની બાબત સ્વીકારતો નથી, એટલે એનો એપ્રોચ જ નથી.
હમ હમ
રાઈટ? એટલે હા, તમારા પર્સનલ કોઈ પ્રોબ્લેમ હોય કે તમને એફડી કરાવતી કે એનએસસી કરાવતી વખતે કઈ તકલીફ પડી હોય અથવા તો કોઈ કર્મચારીનો કે એજન્ટનો વ્યવહાર બરાબર ન હોય કે એણે કંઈક એ પ્રકારની માગણી કરી હોય અયોગ્ય રીતે, તો એવા વર્તનને લગતા કોઈ પણ બાબતની તમે કરી શકો, રાઈટ?
હમ
પણ એની સર્વિસીસ બાબતનો કોઈ એપ્રોચ નથી. એટલે તમે પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટમાં કે ડાક અદાલતમાં નાખશો કે ઇવન એમ પોસ્ટમાસ્ટર જનરલ પણ સર્કલ લેવલે લે છે,
હમ
તો પોસ્ટમાસ્ટર જનરલ કે સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ કે કોઈ પણ ડાક અદાલતમાં પણ આ બાબતે હું નથી માનતો કે તમને કોઈ સંતોષકારક એવો સપોર્ટ આપી શકે, કારણ કે એના નેટવર્કમાં એમણે એવું કંઈ વિચાર્યું નથી.
હમ ને એટલે આમાં વાત એ છે હરેશભાઈ, અગેન આમાં એક એક વાત એ છે કે દાખલા તરીકે મેં હું પોસ્ટ હું મારા પત્ની છે પોસ્ટના એજન્ટ છે, એને કોઈની સ્કીમ કરાવી કે ભાઈ તમે ટર્મ deposit કરો કે આ છે તે છે, દર મહિને એટલા પૈસા ભરવાના, બરોબર?
માત્ર ઇન્સ્યોરન્સ. હા હમ
તો એ સ્વીકારી લીધી એમણે.
હા
મેં આપણે જ આપણી તમારી જ વાત કરી કે મેં તમને કીધું ને તમે વાત માની લીધી અને મેં કીધું કે હું તમારે ત્યાં આવીને રૂબરૂ આવીને લઈ જઈશ, તમે ચિંતા ન કરો.
હા બરાબર.
હવે માનો કે હું છે બીજા સ્થાને રહેવા ગયો કે તમે બીજા સ્થાને રહેવા ગયા, તો વાત એ આવી કે મારે તમારે ત્યાં આવીને લઈ જવું જોઈએ.
હમ
હવે તમ હું તમને એમ કહું છું કે તમે કાં તો સીધા ભરી આવો કાં તો મને તમે આપી જાઓ, કારણ કે હું પહોંચી શકું એમ નથી. તો આવા સંજોગોમાં તમારે રિક્ષા ભાડું ખર્ચીને, તમે સિનિયર સિટીઝન છો અથવા તમે તમે પોતે પણ મહિલા છો, તો એટલે એવા કેસ હોય તો તો એમાં એ એ બસમાં ધક્કા ખાતા ખાતા આવે, તમે બહારગામ છો તો તમારે ત્યાંથી આવવું પડે.
હા હમ હા
તો આવા સંજોગોમાં મારું તો મને તો કમિશન મળવાનું જ છે, તમે પૈસા ભરો એટલે. તો એ અને છતાંય હું તો મેં કેટલા બધા પેલાને વેચી, મેં ગ્રાહક બનાવી લીધા છે મારા, કે એમાં મને તો કમિશન મળવાનું જ છે, પણ મારી જે ફરજ છે કાયદાકીય રીતે તો એ હું તમને નથી આપતો, મારા પત્ની નથી આપતા, તો એવા સંજોગોમાં શું કરવું જોઈએ?
રાઈટ હા,
એ પછી એલઆઈસી હોય, પોસ્ટ ઓફિસ હોય કે
એટલે મેં કહ્યું ને, એલઆઈસી ના કેસમાં એલઆઈસી ના કેસમાં તમે ઈરડા સમક્ષ રજૂઆત કરી શકો.
હમ
એ પહેલા ઈરડા તો ચલો મોટા પાયે થયું, પણ તમે એલઆઈસી ની વાત હોય તો તમે એલઆઈસી ની જે તે બ્રાન્ચ હેડ છે, એટલે કે બ્રાન્ચ મેનેજર સમક્ષ આ અંગેની તમે ફરિયાદ કરી શકો છો.
હમ
એથી આગળ તમારે એમ હોય તો એમાં પણ સર્કલ લેવલે અથવા તો એરિયા લેવલે, એમ જેના એરિયા મેનેજર હોય તો એરિયા મેનેજરને તમે કમ્પ્લેન કરી શકો. એ લોકોની પણ ડાક અદાલતની જેમ એ લોકોની પણ અદાલત યોજાય છે અને એમ એની અંદર એ લોકો વીમાને લગતા જે કે એમના પ્રશ્નો હોય, પેમેન્ટને લગતા વિશેષ ખાસ કરીને જોઈએ છે, પણ એમાં પણ એ લોકો આ રીતની લોકોની ફરિયાદ સાંભળી શકે કે એજન્ટ દ્વારા યોગ્ય એ સેવા આપવામાં આવતી નથી તો તે, બરાબર.
હમ હમ હમ
પણ એ બાબત એમ એમ કરી શકાય.
હમ
પણ જેમ રિઝર્વ બેન્કે બેંકો માટે ઓમ્બુડ્સમેનની આખી જે સર્વિસીસ ઊભી કરી છે, એવું નેટવર્ક હજી પોસ્ટે ઊભું કર્યું નથી.
હમ હમ
એની પ્રોડક્ટ માટે ડાક અદાલત છે, એ રેગ્યુલર થાય છે, બધું જ છે, અને એમ એ ફરિયાદો થાય છે અને એ લોકો
એવા એવા કોઈ ઉપાયો છે કે જેમાં એવા કોઈ ઉપાયો છે કે જેમાં એનું એજન્ટ તરીકેનું કામ, એટલે એજન્ટ તરીકેની પછી એને થપ્પો લાગી જાય કે હવે તમે નહીં કરી શકો ફરિયાદ કરો તો?
ના ના ના, એવું એવું મેં અત્યાર સુધી ક્યારે સાંભળ્યું નથી કે એવું કોઈ સ્ટ્રિક્ચર પાસ થયું હોય કે એવું સિવિયર પ્યુનિટિવ એક્શન્સ લેવાઈ હોય, રાઈટ?
હમ
કારણ કારણ મેં કહ્યું ને હજી કે એપ્રોચ જે છે એ લેવાનો છે.
હમ
જે આફ્ટર સેલ સર્વિસીસ પૂરી પાડવાની જે વાત છે એનો એપ્રોચ હજી પોસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે નથી.
હમ હમ એલઆઈસી માં ખરું?
એટલા માટે તમે તમે એક વાત કરો, તમે એક વસ્તુ વિચારો.
એલઆઈસી માં એજન્ટ તરીકેનો રદ કરી શકે છે કે દંડ ફટકારી શકે છે આર્થિક રીતે?
હા, યસ, એલઆઈસી માં એજન્ટ, કારણ કે એજન્ટને વળતર છે, મળે છે, એટલે એજન્ટ પાસે તમે અપેક્ષા રાખી શકો, એજન્ટ માટે તમે ફરિયાદ પણ કરી શકો,
હમ જનરલી ઓરિએન્ટલ ને એ બધામાં?
રાઈટ? એટલે બધી જ, કોઈ પણ, બધી ચારે ચાર એજન્સી, કોઈ પણ.
બરાબર, હા.
એમ તમે કોઈના પણ માટે કરી શકો અને એમ તમે એના કેસમાં તમે ઈરડા સુધી પણ જઈ શકો.
હમ
Insurance Regulatory and Development Authority છે, એના સુધી પણ જઈ શકો. હું તમને જયવંતભાઈ એક બહુ જ નેગ્લિજન્સનો મોટા મોટો દાખલો આપું. મારા પોતાના ફાધર પણ પોસ્ટમાં જ હતા, પણ આ તો જસ્ટ તમને એક દાખલો આપું.
હમ
બેંકોમાં તમે જાઓ તો બેંકે પોતાનું કન્ઝ્યુમર માટેનું આખું પ્રિમાઇસ રાખ્યું છે.
હમ
એમ તમારે બેંકમાં અંદર જવાનું, તમારા માટે બેસવાની સગવડ હોય, એસી હોય કે ન હોય, પંખાની જગ્યા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, અને એમ તમે જે તે સંલગ્ન કેશિયર છે કે જે તે કર્મચારી કે જેની સામે બેઠા છો, બેસવાની પણ વ્યવસ્થા હોય અને એમ વેઇટિંગ હોય તો એની પણ વ્યવસ્થા હોય.
હમ
તમે ગમે તેટલા રૂપિયા ભરો છો, પોસ્ટ ઓફિસની સર્વિસીસ તમે જુઓ, પોસ્ટ ઓફિસની સર્વિસીસ એ બેસવાની જગ્યા જ નથી હોતી.
હા માત્ર
કાઉન્ટર સર્વિસીસ, કાઉન્ટર ઉપર શેડ છે, એને બેસવાની પણ કોઈની પરવા નથી કરતી.
હમ
હવે નવી સુધારેલી અથવા તો જે જીપીઓ કક્ષાની જે મોટી પોસ્ટ ઓફિસ છે એમાં થોડી વ્યવસ્થામાં સુધારો થયો છે, પણ બ્રાન્ચ લેવલે જે કઈ પોસ્ટ ઓફિસ છે, રાઈટ, અથવા તો જેને સબ પોસ્ટ ઓફિસીસ કહેવાય, એ સબ પોસ્ટ ઓફિસીસ છે, ત્યાં તમે વ્યવસ્થા જુઓ તો માત્ર બારી આગળ એક શેડ મૂકેલો હોય, બસ એટલી જ વ્યવસ્થા હોય.
હમ હમ
એથી આગળ, અને એ લોકો મકાન કોઈ પણ લે છે તો પણ આ રીતે જ લે છે.
હા
અને એમ એ લોકો કસ્ટમર service માટે ક્યારે વિચારતા જ નથી કે કસ્ટમર આવીને ક્યાં બેસશે અથવા તો ક્યાં ઊભા રહેશે.
હમ હમ
કેટલાક કસ્ટમર દાખલા તરીકે કેટલી હેવી કેશ લઈને કાઉન્ટર પર ઊભા છે અથવા તો લાઈનમાં ઊભા છે અને એની સાથે કોઈ ચીલ ઝડપ થાય અથવા તો કંઈ પણ બની શકે તો એના માટે પોસ્ટ વાળાએ શું તકેદારી લીધી છે? કંઈ જ નહીં.
હમ
એક બિગ એમાઉન્ટ લઈને કોઈ ઇનસિક્યોર ત્યાં રસ્તા પર લાઈનમાં ઊભા રહે છે. એટલે એક રિસ્પેક્ટફુલી કસ્ટમર સાથે વર્તવાનું પણ એ એ પોસ્ટ ઓફિસમાં નથી.
હમ
અને લગભગ બધી પોસ્ટ ઓફિસમાં આવી જ સગવડ છે.
હમ
જીપીઓ લેવલમાં કે મોટી પોસ્ટમાં એ લોકો એ પ્રકારના પ્રિમાઇસ બનાવ્યા છે, પણ સબ પોસ્ટ ઓફિસીસમાં તો બધે જ આ દશા છે.
હવે આમાં એક વાત એવી આવે છે કે તમારી પાસેથી માનો કે પ્રિમિયમ લઈ જાય છે, પ્રિમિયમ, અને એ પ્રિમિયમ કે પછી પોસ્ટ ઓફિસની ભાષામાં કહીએ તો કંઈ જે કંઈ એમાઉન્ટ ભરવાની હોય અને પછી એ ભરતા નથી, તમે રોકડા આપ્યા છે ને ભરતા નથી અને તમને તમે પાસબુક અપડેશન માગતા નથી ને માગો છો તો એ આપતા નથી, તો એવા સંજોગોમાં શું કરવાનું કે ભાઈ આપણા પૈસા ખબર જ નથી ને ઘણા વખત પછી ખબર પડે છે કે પૈસા તો એમણે ભર્યા જ નથી.
હમ હમ હા, યસ.
હા, આવા તો સંખ્યાબંધ ફ્રોડ થયેલા છે, સંખ્યાબંધ ફ્રોડ થયેલા. પોસ્ટ ઓફિસ પોતે જાહેરાત પણ એ લોકો આપે છે આ પ્રકારની કે તમે તમારા નાણાંનો આ રીતે ભરોસો ન રાખી શકો.
હમ હમ
એટલા માટે જ પોસ્ટ ઓફિસ એન્કરેજ કરતી નથી ખાસ કરીને, કારણ કે ઘણા બધા કેસમાં એજન્ટ હોય, એજન્ટની વાત જવા દો, પોસ્ટનો સ્ટાફ મળેલો હોય, બ્રાન્ચ પોસ્ટ ઓફિસ કે સબ પોસ્ટ ઓફિસ હોય તો એના પોસ્ટમાસ્ટર કે ક્લર્ક આવી ગફલત કરી એવા હજારો કેસ નોંધાયેલા છે.
હમ
અને એમ એ બધા કેસમાં ચોક્કસ છેવટે એફઆઈઆર થાય, કાર્યવાહી થાય, બધું જ થાય, રાઈટ? પણ અલ્ટિમેટલી કસ્ટમર જેના પૈસા ગયા એના માટેની તો એક આખી લાયબિલિટી ઊભી થાય છે.
હમ
એટલે આવા ઘણા એ બન્યા છે કે જેમાં પૈસા આપ્યા હોય, એજન્ટને આપ્યા હોય, એજન્ટ ડ્યુપ થઈ ગયા હોય, કાં તો જે તે કાઉન્ટર પર આ રીતે જમા કરાવતા. સબ પોસ્ટ ઓફિસનું નેટવર્ક તો કઈ કઈ સારું છે. બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં કેવું છે, નિવૃત્ત શિક્ષક કે નિવૃત્ત પોસ્ટનો કર્મચારી અથવા તો કોઈ કામ કરતા શિક્ષકના ઘરે આ બ્રાન્ચ પોસ્ટ ઓફિસ ચાલે.
હમ
એટલે નાનું ગામ હોય ત્યાં એક ડબ્બો રાખતા હોય ને ડબ્બામાં આ બધું લે અને સિક્કો ને એવું બધું એને આપેલું હોય અને એમ એ એ મર્યાદિત સમયમાં એ કામ કરતા હોય. એ પણ પૈસા લે છે અને એ પૈસા એની જવાબદારી એ છે કે એના જ દિવસે એની જે એ જાય ટપાલ, તો ટપાલની સાથે સાથે એને એક પ્રકારનું એવું એ આપેલું જ હોય છે વાઉચર જે ચામડાનું હોય, તો એમાં જ એ બધું ભરી અને બધી એને સ્લીપ સાથે બધું મોકલી આપવાનું હોય.
હમ હમ હમ
પણ ઘણા બધા કેસમાં પછી આવું બનતું હોય છે ને એ પૈસા જમા ન કરાવે તો સામાન્ય માણસને એમાં ફસાવાનું થતું હોય છે.
હમ
હવે જો કે ડિજિટલાઇઝ બધું થવાથી વ્યક્તિ પોતે ઓન એકાઉન્ટ બધું ચેક કરી શકે છે, એવું બધું છે, પણ ગામડામાં આટલી જાગૃતિ નથી.
હમ હમ તો આ આપણે ચર્ચા કરી એલઆઈસી, પોસ્ટ ઓફિસ કે મ્યુચ્યુઅલ ફંડ કે લોન, આ બધાના જે એજન્ટ હોય છે એટલે મલ્ટિપલ, એટલે દાખલા કે હું હોઉં તો હું એલઆઈસી નો એજન્ટ પણ હોઉં કે મારા ઘરમાંથી પોસ્ટ ઓફિસ એજન્ટ હોય, કામ હું જ કરું, એને જ્યારે ભરવા જવાનું હોય ત્યારે જઈ આવે. લોનનું પણ હું કરતો, મેડિકલ ઇન્સ્યોરન્સનું પણ હું કરતો, સ્કૂટરના કારના ઇન્સ્યોરન્સનું હું કરતો. તો પછી કામનો મેં ફેલાવો એટલો કરી દીધો, પરંતુ એ પછી હું service પહોંચી ન શકું અને પછી પછી તો શું છે કે બધા એને ટીંગાવવું પડે ફરજિયાત, અને એને પછી કઈ ઉપાય ન રહે એટલે પોતાની રીતે ભરવું ભરવા જવું પડે, અથવા તો એને ન સમજણ પડે તો બિચારા કરગરે, ફોન કરે, ફોન ઉપાડે નહીં.
હા
આવા બધા સંજોગોમાં છે એ ગ્રાહક છે એ બિચારો બાપડો થઈને રહી જાય છે અને એને શોષાવાનો આવે છે. આની સામે પૂરતા સખત કાયદા એવા છે નહીં અને એ બનાવવા જોઈએ ખરેખર તો. અને કાયદા હોય તો પણ એની કોઈ જાણકારી લોકોમાં હોતી નથી. લોકો સામાન્યતઃ એવા પણ લોકો હોય છે, કામવાળા હોય બિચારા, એની પાસે પૈસા તમે લઈ લીધા હોય, એને ખાતા ખોલાવી દીધા હોય, એના પણ ઘરમાં પ્રોબ્લેમ હોય, એના પતિથી છુપાવીને તમારી પાસે પૈસા જમા કરાવતા હોય, કારણ કે મહિલાઓમાં ઘણીવાર આવું થતું હોય છે. તો આવા સંજોગોમાં એ પણ હા એવા એ એ પણ ક્યાં ફરિયાદ કરે?
બનતું હોય છે.
તો આ બધા પ્રશ્નો આવતા હોય છે. આની સામે સરકારે નક્કર પગલાં લેવા પડશે. આજનો પ્રશ્ન છે પ્રીતિબેન શેઠનો, અને એક એમણે ગયા વખતનો એપિસોડ જોયો અને એમણે કહ્યું કે વિલ છે એ રજીસ્ટર કરાવવું જરૂરી છે?
યસ, મેં ગઈ વખતે ચર્ચા કરી હતી આમ કે will as સચ એક જે ડોક્યુમેન્ટ છે એના માટે કશું જ આવું જરૂરી નથી.
હમ
સાદા કાગળ પર બે સાક્ષીઓ દ્વારા તમે વિલ ઊભું કરી શકો, એમાં તમે ફેરફાર પણ કરી શકો, તો છેલ્લે જે બનાવ્યું તે તમારું ફાઇનલ will.
હમ હમ
પણ આમાં મૂળ બાબત એ છે કે જે વ્યક્તિ પોતાનું વિલ બનાવે છે એની કાનૂની સમજ એટલી ચોક્કસ નથી,
હમ
અને એટલી ચોક્કસ એની કાનૂની સમજ ન હોવાથી એ વ્યક્તિના પ્રશ્નો સર્જાય છે.
હમ
એ એ જે કઈ ભાષા વાપરે છે એ ભાષા એટલી ક્લિયર ન હોઈ શકે એવું પણ બને.
હમ
તો એના કારણોસર ખરેખર એ વ્યક્તિ જે કંઈ લખાણ કરે છે, જો વ્યવસ્થિત રજીસ્ટર્ડ કરાયેલું વિલ હશે તો એ એ એને મદદરૂપ બનશે. એની ભાષા પણ એમ, કારણ કે હા, એને એને રજીસ્ટર કરાવવું હશે એટલે એને કોઈ પણ સોલિસિટર કે એટર્નીની ભૂમિકા ઊભી થશે, અને જ્યારે એ પ્રકારનું લખશે તો એ કાનૂની પરિભાષામાં ખૂબ જ સ્પષ્ટ લખશે.
કોર્ટમાં કોર્ટમાં ઊભું રહી શકશે.
એટલે એ રીતે જો તમે સર, એટલે નાની મોટી બાબત હોય તો ચાલે ચાલે તમે પોતાની રીતે કરો તો, પણ જો સંપત્તિની વ્યવસ્થિત ભાગીદારી પ્રમાણે કરવું હોય અને પાછળથી કોઈ પ્રશ્નો ન સર્જાય એવું કરવું હોય તો હું માનું છું કે તમારે રજીસ્ટર્ડ એ વિલ કરવું જોઈએ અને એમ એટર્ની કે સોલિસિટર દ્વારા કરાવવું જોઈએ.
તો મિત્રો, આ હતી આજની આપણી ચર્ચા અને એક પ્રશ્નનો ઉત્તર. આવતા વખતે બીજો કોઈ વિષય લઈ અને કોઈ પ્રશ્ન લઈને આપણે રજૂ આનું નિરાકરણ કરશું. તમને કોઈ પ્રશ્ન કે વિષય હોય તો એ નીચે આપેલા મારા અને હરેશભાઈના નંબર ઉપર તમે અમને સૂચન કરી શકો છો. અમે એના ઉપર જરૂર પ્રયત્ન કરશું કે તમારા પ્રશ્ન વિષય અને પ્રશ્નનો જવાબ તમને મળે. તો ત્યાં સુધી અમને રજા આપો. ધન્યવાદ હરેશભાઈ.
ધન્યવાદ. યસ.